નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીત કંપની દ્વારા સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે. તેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હું હાજર થઈ ગયો છું. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર વિભાગ બી ચેપ્ટર નંબર નવ અને દસ નો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, પ્રથમ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા પ્રથમ પરીક્ષા માટે ખૂબ ઉપયોગી એવા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટને તમે ઘર બેઠા મેળવવા ઈચ્છતા હોય તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે તેને મેળવી શકો છો. તો જોઈએ વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બરાબર છે, જેની અંદર પ્રકરણ નંબર નવ ની અંદર આપણો પહેલો સવાલ છે કે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? તો શું? તો કે કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટે સુરક્ષિત કરાયેલો જે વિસ્તાર હોય તેને રાષ્ટ્રીય ઉદ્યાનો કહેવામાં આવે છે. બરાબર છે, પહેલો મુદ્દો થઈ ગયો. કોને કહેવાય? તે અભયારણ્યની સરખામણીએ વધારે સુરક્ષિત ક્ષેત્ર છે. તેમાં એકથી વધારે પારિસ્થિતિક તંત્ર સમાવિષ્ટ હોય છે. તેમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. બરાબર છે, અહીં સહેલાણીનો હરવા ફરવા ઉપર પણ નિયંત્રણ હોય, કોઈ વિશેષ પ્રજાતિ પર કેન્દ્રિત હોતું નથી. તેની સ્થાપના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેના સહયોગથી થાય. પછી છેલ્લે લખી દેવાના કેટલાક ઉદાહરણો: કાઝીરંગા, કોર્બેટ, વેળાવદર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર દચીગામ જેવા દેશના રાષ્ટ્રીય ઉદ્યાન છે, મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરો છો એટલે જ તમે આ ચેનલની અંદર આવ્યા છો. તો હવે આ ચેનલ દ્વારા છે તમારા માટે ધોરણ દસ ની બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટે ચેપ્ટર નંબર એક થી તમામ ચેપ્ટરના બ્રહ્માસ્ત્ર બેચની અંદર લાઈવ કોર્સ લોન્ચ કરવામાં આવી રહ્યા છે. બરાબર છે, તો આજે બ્રહ્માસ્ત્ર બેચ છે એની અંદર તમને ટોટલ ચાર વિષય ભણાવવામાં આવે છે. મુખ્ય ચાર વિષય છે તે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન નામના વિષયો. તો વિદ્યાર્થી મિત્રો, તો આ બધા જ વિષયો જે છે તે તમને અહીંથી ભણવા મળી જવાના છે, જેની ફી માત્ર તમને પર વિષય ચારસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. જેની અંદર લાઈવ લાઈવ કોર્સ હોય છે, એટલે કે લાઈવ ક્લાસ લેવામાં આવે છે. આ સિવાય શું કરવામાં આવે છે? તો કે આ સિવાય છે તમારા માટે ડાઉટ સેશન હોય છે, તમને જે કંઈ પણ પ્રશ્નોનું મુશ્કેલ હોય તો વોટ્સઅપ સપોર્ટ મળે છે. આ સિવાય જે આવનારી જે બેચો છે, આઈએમપી બેચ છે, એ બધી બેચો તમને અહીંથી ફ્રીમાં મળી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ ચોક્કસથી પરચેસ કરી લેજો. ગણિત, ઇંગ્લિશ અને વિજ્ઞાનનો કોર્સ લેનાર વિદ્યાર્થીની સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે તમને ફ્રીમાં મળી જવાનો છે. આગળ વધીએ, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો કે જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે.
તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. આ ઉપરાંત ત્યાં થતી વનસ્પતિ, જીવજંતુ, જમીન, ત્યાં વસતા માનવો, માનવ સમુદાયની જીવનશૈલીનું પણ સંરક્ષણ કરવામાં આવે છે. અહીં જૈવ વિવિધતા વિશે સંશોધન અને પ્રશિક્ષણ માટેની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય ગતિવિધિ ઉપર છે સંપૂર્ણ પ્રતિબંધ હોય. આ વિસ્તારમાં પાંચ હજાર ચોરસ કિલોમીટરથી પણ વધારે હોઈ શકે. અને નીલગિરી, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, પંચમઢી, કચ્છનું રણ આ બધા વગેરે છે દેશના જાણીતા જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. અભયારણ્ય એટલે શું? તો કે જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારને શું કહેવાય? તો કે અભયારણ્ય કહેવાય. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર છે એ અભયારણ્યની સ્થાપના કરી શકે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ થઈ શકે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને એ પાલતુ પશુઓને ચરાવી શકે. પેરિયાર, ચંદ્રપ્રભા, એતુર નાગરમ, સરિસ્કા આ બધા દેશના જાણીતા શું છે? તો કે રાષ્ટ્રીય અભયારણ્યો છે. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન પીડીએફ જોઈએ છે તો આપણો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. અને પીડીએફ મેળવવા માટેની લિંક ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની લિંક તમને અહીં આપેલી છે, તે ડાઉનલોડ તમારે કરી લેવાની છે. પ્રકરણ નંબર દસ જોઈએ. શરૂઆત કરીએ. પેલો સવાલ, મકાઈનો ઉપયોગ જણાવો. તો મકાઈનો ઉપયોગ ક્યાં થાય? તો કે ડુંગરાળ પ્રદેશમાં રહેતા લોકો મકાઈનો ખોરાક તરીકે ઉપયોગ કરે. મકાઈમાં મુખ્ય શું હોય? તો કે સ્ટાર્ચ, તેલ, પ્રોટીન, બાયોફ્યુઅલ જેવા ઘટકો હોવાથી તેનો ઔદ્યોગિક પેદાશમાં પણ તેનો ઉપયોગ થાય છે. અને મકાઈનો પશુ આહારમાં, ઘાણી બનાવવામાં અને ખાદ્ય તેલમાં પણ ઉપયોગ થાય છે. ત્રણ ઉપયોગો છે. કોફીના પાકની અનુકૂળતા. અનુકૂળતા પૂછાય એટલે હંમેશા બે ત્રણ વસ્તુ યાદ રાખવાની. એક તો શું યાદ રાખવાનું? કોઈ પણ પાકની અનુકૂળતા પૂછાય ને ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, તાપમાન. પેલું શું આવે? તાપમાન આવે. પછી આવે વરસાદ. બીજું શું આવે? વરસાદ. પછી જમીન. બરાબર છે. આ ત્રણ વસ્તુ તો ખાસ યાદ રાખવાની. આ ત્રણ વસ્તુ તો અનુકૂળતામાં હોય, હોય અને હોય જ. તો કોફીના પાકને પંદર થી અઠ્યાવીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, એકસો પચાસ થી બસો અંશ સેમી જેટલો વરસાદ અને કોફીના છોડને પહાડી ઢોળાવ પર સૂર્યનો સીધો તડકો ન પડે તેવી રીતે મોટા ઝાડની છાયામાં ઉગાડવામાં આવે છે. ક્યાં? મોટા ઝાડની છાયામાં. ઓકે, તો આ કોફીના પાકની અનુકૂળતા. હરિત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિ એટલે શું?
તો કે સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરોના વધેલા ઉપયોગને ખેડૂતોની પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડમાં થયેલો નોંધપાત્ર વધારો વગેરે પરિબળોથી કૃષિ ઉત્પાદનમાં થયેલો જે અસાધારણ વધારો છે એ ઘટનાને આપણે હરિયાળી ક્રાંતિ કહીએ છીએ. કૃષિ ઉત્પાદનોમાં વધારો કરવો એ હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ્ય હતો અને હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરનું વિક્રમજનક ઉત્પાદન થાય છે. આગળ તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. બહુ ઈઝી છે. ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવાય, શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. સમયગાળો જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધીનો હોય. આમાં સમય સમયગાળો ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધીનો હોય. ખરીફ પાકમાં વરસાદનું પાણી મળેલું રહેતું હોવાથી સિંચાઈની ખાસ જરૂર પડતી નથી. અહીંયા સૂકી ઋતુમાં લેવાતું હોવાથી ત્યાં સિંચાઈની જરૂરિયાત ઊભી થાય છે. ડાંગર, જુવાર, બાજરી, મકાઈ, કપાસ, તલ, મગફળી, મગ, મઠ ખરીફ પાકના ઉદાહરણ છે. ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો, અળસી આ બધા રવિ પાકના ઉદાહરણો છે. બસ સિમ્પલ એટલું. જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? તો કે જૈવિક ખેતીના ઉત્પાદન કેવા હોય? તો કે એમાંથી સારું એવું પોષણ મળે, તેમાં કુદરતી સ્વાદ અને મીઠાશ રહેલી હોય, પછી ખનિજ, વિટામિન અને જીવશક્તિ આપતા તત્વો વધારે હોય, તેથી જૈવિક ખેત ઉત્પાદનોની માંગ ખૂબ જ વધુ છે. પરિણામે ખેડૂતોને આર્થિક વળતર પણ શું થાય છે? ઘણું મળે છે. આથી જૈવિક ખેતી તરફનું વલણ વધી રહ્યું છે. ભાલ પ્રદેશમાં કેવા પ્રકારની ખેતી થાય છે, ત્યાં કયો પાક લેવામાં આવે છે? તો ભાલ પ્રદેશ છે ત્યાં સૂકી ખેતી થાય છે. કેવી ખેતી થાય છે? સૂકી. અહીં ચોમાસું પૂરું થયા પછી ભેજવાળી જમીનની અંદર ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. કયો પાક લેવામાં આવે છે? ઘઉં અને ચણા. અને ઘઉં અને ચણા છે કયો પાક છે? તો કે રવિ પાક છે. કયો પાક છે? તો કે રવિ પાક છે. બસ સિમ્પલ, બસ એટલી વસ્તુ યાદ રાખવાની. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ સૂચના, ડિસેમ્બર મહિનો યાદ રાખવાનો છે. કયો મહિનો યાદ રાખવાનો છે? ડિસેમ્બર મહિનાની અંદર ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે બીજી બેચ આઈએમપી બેચ લઈને આવી રહી છે. તો આ આઈએમપી બેચ બે હજાર છવ્વીસ ની અંદર તમારે જોડાઈ જવાનું છે, જોડાઈ જવાનું છે, જોડાઈ જવાનું છે. પરીક્ષાની સંપૂર્ણ તૈયારીઓ તમને કરાવવામાં આવશે અહીંથી, અહીંથી, અહીંથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.